હું ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, આખી દુનિયામાં કાર્યક્રમ કરું છું. મને બિલકુલ ખ્યાલ છે કે શ્રોતા છે એ મારો ભગવાન છે. હા, કોઈ પણ કલાકાર ત્યારે જ એ મહાન બને છે કે ત્યારે જ એનું નામ બને છે જ્યારે આપ સૌ શ્રોતાઓના પ્રેમ અને આશીર્વાદ મળે છે. એક પણ શ્રોતા ન હોય, ગમે એટલો હું સારું ગાવા વાળો, કાલ બપોરે 12 વાગે અહીં બેઠો બેઠો ગાવ તો ગામ કે કીર્તિદાનનું ફટકી ગયું છે ભાઈ. હા, તમારા શ્રોતાના આશીર્વાદ ભગવાન છો કાયદેસર. તમે મારા શ્રોતા કલાકારને મહાન બનાવે છે, એટલા માટે તમારા માટે ખાસ ગાઉં. તમારું મહત્વ મારા જીવનમાં શું છે? તુમ્હે ક્યા બતાઉં કે તુમ મેરે ક્યા હો, મેરી જિંદગી કા તુમ હી આશરા હો. તુમ્હે ક્યા બતાઉં કે તુમ મેરે ક્યા હો, મેરી જિંદગી કા. અને બીજી વાત, અત્યારે છેલ્લા 5, 10, 15 વર્ષથી ગુજરાતમાં, હિન્દુસ્તાનમાં કે દુનિયા આખામાં લગ્ન જીવન તૂટવાનો બહુ મોટો રોગ છે એક. આ વડીલો બેઠા પહેલા પૂછો કે જોવાય નહોતા જાતા, વડીલો જે નક્કી કરીને આવતા, મને પાકો ખ્યાલ છે કે માવતર જેની સગાઈ નક્કી કરીને આવતા ને એ 90 90 100 100 વર્ષ સુધી જીવન કાઢી ગયા છે. અને પોતે જો નક્કી કર્યું 5 વર્ષમાં, કોઈ 10 વર્ષમાં, કોઈ 2 વર્ષમાં, ઘણા તો આલ્બમ ન આવે એ પેલા છૂટા પડી જાય સાહેબ. હા, આ કરુણતા છે આપણી સાહેબ. કોઈ તમારી ફરમાઈશ રહી જતી હોય તો સાંભળો સર, મહેશભાઈ રાજને મેલ કરી દીજો, કારણ કે આવતા વર્ષે એ લોકો વિચારે છે તો એ ડાયરામાં તમારી ફરમાઈશ પહેલેથી આપણે મહેશભાઈ રાજને મેલ કરી દીજો. હે લીલી લેમડી રે લીલો નાગર વેલનો છો,
એ લીલી મળી રે, હે લીલો નાગર વેલનો છો.
હે લીલી એ લીલી એ લીલી લેમડી રે લીલો નાગર વેલનો છો,
હે લીલી રે મળી રે, લીલો નાગર વેલનો છો.
એ પ્રભુ પરોઢના રે માર્ગીર ઉતારા કરતા જાવ,
હે પ્રભુ કરોડ રે, મારી ઘેર ઉતારા કરતા જા.
હે પ્રભુ પરોઢના રે માર્ગીર ઉતારા કરતા જાવ,
હે પ્રભુ કરોડ રે, મારી ઘેર ઉતારા કરતા.
પણ ક્ષત્રિય સમાજ જ્યારે ઉપસ્થિત છે, તલવારબાજી રમી રહ્યા છે, આપણી સૌરાષ્ટ્ર કચ્છની પરંપરા, તો ત્યારે મને ગાવાનું મન થાય. એ ધડ ધીંગાણે જેના માથામાં હાણે એના પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ. એ ધડ ધીંગાણે જેના આ દરબાર ધડ ધીંગાણે જેના માથડા માણે એના પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ. બધા મિત્રો બેસી જઈએ આપણે. એટલે એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. ઓ સુદામાનો મિત્ર મારો, આ પોરબંદર, એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એણે મને માયા માયા લગાડી રે. આ પોરબંદર. પણ આપણે ધૂનમાં તાળી પાડવાનો રિવાજ છે. તમે તાળી પાડો ને તો મારે એક તાળીનું ગીત ગાવું છે. હા, હે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. હા અજય કુમાર, વાહ તમારા દાલવડા. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. એ ભાઈબંધ ભાઈબંધ માં ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો. અરે ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.